gopal italia પણ કહી રહ્યા છે કે ભાજપે ચારસોની ફોજ ઉતારી.
રોજ ઉઠીને સવારમાં જૂઠું બોલનારા લોકોને અહીંયા કોઈ સ્થાન હોતું નથી.
ત્રિપાખીયો જંગ તમને લાગી રહ્યો છે?
અમારી લડાઈ માત્ર ને માત્ર કોંગ્રેસ સામે છે.
ગટરના પ્રશ્નો છે, પાણીનો સૌની યોજના અત્યાર સુધી અહીંયા પહોંચી નથી તેવું પણ લોકો કહી રહ્યા છે, gopal italia કહી રહ્યા છે, કોંગ્રેસ કહી રહી છે.
જ્યારે ચૂંટણી નથી ડિક્લેર થઈ ત્યારથી ઉમેદવારી છે, એટલે એમની પાસે બીજું કંઈ વર્ક ન હોઈ શકે. આવેદનપત્ર આપવાવાળા ધારાસભ્યની અહીંયા કાંઈ જરૂર નથી.
કૌભાંડના આક્ષેપ થયા છે, કઈ રીતે જોયું?
કોઈ પાયા વિહોણ આક્ષેપ છે અને એ તો એ લોકોનું કામ જ છે વિડિયા બનાવવા, ગમે ત્યારે ગમે તે જૂઠું બોલવું, રોજ રોજ નવા આક્ષેપો કરવા.
જયેશભાઈ રાદડિયા જે છે જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય, તેમને મહત્વની જવાબદારી જે છે તે આપની સીટની સોંપવામાં આવી છે, કેટલો વિશ્વાસ?
જયેશભાઈ મારા મોટા ભાઈ છે.
આધાર કાર્ડ જે છે તે ઘણા લોકોના અહીંયાના નથી, કોને આવા ટાર્ગેટ કરી રહ્યા છો?
ઘણા બધા દાખલા તરીકે
કિરીટભાઈ, એક નિવેદન આપનું હતું જ્યારે તમે કદાચ સભા કરી ત્યારનું હશે, પેરિસ જેવા રોડની વાત થઈ રહી છે.
તમામ ગામોમાં ભારતીય જનતા પાર્ટીનું એક લહેર નહીં પણ આંધી છે આ વખતે.
નમસ્કાર, સ્વરાજમાં હું મયુર આપનું સ્વાગત છે. આજે ચર્ચા કરીએ છીએ વિસાવદરની. વિસાવદરના આપણે ગામે ગામ પ્રવાસ કરી રહ્યા છીએ, લોકોનો મિજાજ પણ જાણી રહ્યા છીએ. કાટેટી ટક્કર જે છે તે અત્યારે જોવા મળી રહી છે, પરંતુ જે પ્રકારે અત્યારે આપણે વિજાપુર સહિતના અલગ અલગ ગામોની અંદર પણ આપણે ફર્યા, ત્યાં અત્યારે ભાજપ જે છે તે અત્યારે એડી ચોટીનું જોર લગાવી રહી છે, કારણ કે જે પ્રકારે અલગ અલગ માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. ગુજરાતભરની અંદર આ ચર્ચા જે છે તે visavadar પેટા ચૂંટણીની થઈ રહી છે, કારણ કે બે હજાર સત્યાવીસ જે છે તેનો શંખનાદ અહીંયાથી ફૂંકાવાનો છે તેવું પણ માનવામાં આવી રહ્યું છે. ત્યારે વિજાપુરમાં અત્યારે પ્રવાસ કર્યો ત્યારે ભાજપની મોટી જે મિટિંગ જે છે તે કિરીટભાઈએ લીધી હતી અને ક્યાંક ભાજપનો જુવાળ જે છે તે અત્યારે વિજાપુર સહિતના અલગ અલગ ગામોની અંદર પણ જોવા મળી રહ્યો છે. કિરીટભાઈ આપણી સાથે છે કે જેઓ ભાજપના ઉમેદવાર છે. કિરીટભાઈ, સ્વાગત છે સ્વરાજમાં આપનું. કિરીટભાઈ, શું કહેશો, જે પ્રકારે ગામે ગામ ફરી રહ્યા છો, કેવો પ્રેમ મળી રહ્યો છે અને કેવો માહોલ?
visavadar વિધાનસભામાં એકસો સત્તાવન ગામમાંથી લગભગ અમે એકસો વીસ ગામોનો પ્રવાસ આજે પૂરું કરી પૂર્ણ કરી રહ્યા છે. ગામે ગામ જનપ્રતિસાદ ખૂબ જ વધારે પ્રમાણમાં મળી રહ્યો છે. લોકોમાં એક અનેરો પ્રકારનો આ વખતે ઉત્સાહ છે કે બાકીના અઢી વર્ષ સુધી સરકાર ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં છે તો તેના સિમ્બોલ ઉપર ચૂંટાયેલ ધારાસભ્યને ગાંધીનગર પહોંચાડીએ, જેથી બાકી રહેતા તમામ વિકાસના કામો પૂર્ણ કરીએ. એટલે આ વખતે વિસાવદરના તમામ મતદાર ભાઈઓ વિકાસની દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટીને મત આપવાના છે.
કિરીટભાઈ, ભાજપ માટે આ ચૂંટણી આટલી બધી મહત્વની છે એનું કારણ શું? કારણ કે અહીંયા જોઈએ તો બધી જગ્યાએ gopal italia પણ કહી રહ્યા છે કે ભાજપે ચારસોની ફૌજ ઉતારી છે.
કોઈ ચારસોની ફોજ ઉતારી નથી. ભારતીય જનતા પાર્ટીનું જુનાગઢ જિલ્લાનું સંગઠન જ એટલું મજબૂત છે. હું પણ છેલ્લા દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના જુનાગઢ જિલ્લાના સંગઠનનો પ્રમુખ રહી ચૂક્યો છું અને અહીંયા કોઈ ફોજ ઉતારવામાં આવી નથી. સ્વયંભૂ લોકો બહારથી પણ અહીંયા મતદાન કરવા આવી રહ્યા છે એવા મને લગભગ હજારો કોલ્સ અને મેસેજ અને વોટ્સઅપમાં આવ્યા છે. આ વખતનું વાતાવરણ એક અલગ પ્રકારનું વાતાવરણ છે અને અમારી visavadar જનતાના મતદાર ભાઈઓ જુઠ્ઠાણું, ભ્રષ્ટાચારી આ બધી વિગતોને કોઈ દિવસ સ્થાન આપતા નથી. રોજ ઉઠીને સવારમાં જૂઠ્ઠું બોલનારા લોકોને અહીંયા કોઈ સ્થાન હોતું નથી.
કિરીટભાઈ, ત્રણ ટર્મથી પાછલી ત્રણ ટર્મ જોઈએ તો ભાજપ જે છે તે આ સીટથી વંચિત રહી છે, ત્રણ ટર્મ ભાજપ આવી નથી, પરંતુ આ વખતે માહોલ કંઈક અલગ લાગી રહ્યો છે. gopal italia પણ લડી રહ્યા છે, કોંગ્રેસમાંથી પણ નીતિન રાણપરિયા જે અહીંયા સ્થાનિક છે તેઓ ઊભા છે. ત્રિપાખીયો જંગ તમને લાગી રહ્યો છે?
અમારી લડાઈ માત્ર ને માત્ર કોંગ્રેસ સામે છે. કોંગ્રેસ વર્ષોથી, દેશ આઝાદ થયો ત્યારથી કોંગ્રેસ અહીંયા સક્રિય રહી છે. અમારી લડાઈ કોંગ્રેસ પાર્ટી સામે છે. ત્રીજો મોરચો ક્યારેય ગુજરાતમાં સફળ થયો નથી અને હમણાં જ નગરપાલિકાની જ્યારે ચૂંટણીઓ થઈ ત્યારે લગભગ બીજી પાર્ટીના તમામ ઉમેદવારોની ડિપોઝિટ પણ બચાવી નથી શક્યા.
પરંતુ ભૂપત ભાયાણી જે છે તેઓ અહીંયાથી આની પહેલાં જે ચૂંટણી યોજાઈ તેમાં અહીંયાથી જ આપમાંથી ઊભા હતા અને તેઓ જીત્યા પણ હતા.
એના કારણો છે અલગ છે અને અત્યારનું પરી અત્યારનું વાતાવરણ અલગ છે. એ ચૂંટણીના કારણોમાં પણ ક્યાંક ને ક્યાંક મતદારોએ કંઈક બીજું વિચારીને મતદાન કર્યું હતું અને અત્યારે જે પરિસ્થિતિ છે એ બધા લોકોએ નક્કી કર્યું છે કે આ વખતે અઢી વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને ચૂંટાવવો છે.
અમે ઘણા ગામનો પ્રવાસ પણ કર્યો છે, સ્થાનિક મુદ્દાઓ પણ છે કે જેમ કે જે રોડ રસ્તાના પ્રશ્નો છે, ભૂગર્ભ ગટરના પ્રશ્નો છે, પાણીનો સૌની યોજના અત્યાર સુધી અહીંયા પહોંચી નથી તેવું પણ લોકો કહી રહ્યા છે, gopal italia કહી રહ્યા છે, કોંગ્રેસ કહી રહી છે. કઈ રીતે જોઈ રહ્યા છો?
હા આ તો આ બધા કામ હું ભાજપના ધારાસભ્ય તરીકે ચૂંટાઈશ તો હું આઠસો દિવસમાં પૂરા કરવાનો મેં સંકલ્પ લીધેલ છે. માન્ય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં જ્યારે ફોર્મ ભરવા ગયો ત્યારે મેં શપથ લીધા છે કે આ તમામ જે બાકી રહેલા કામો છે હું આઠસો દિવસની અંદર આને મંજૂર કરાવી અને એ કામ ચાલુ થઈ જાય એવા માટેના હું પ્રયત્ન કરીશ. બાકી મને અમારા લોકો પણ સમજે છે કે આવેદનપત્ર આપવાવાળા ધારાસભ્યની અહીંયા કાંઈ જરૂર નથી. સરકારમાં રજૂઆત કરી મંત્રીશ્રી, મુખ્યમંત્રીશ્રી પાસેથી કામ મંજૂર કરાવી અને સ્થળ ઉપર કામ થાય એવા ધારાસભ્યની જરૂર છે.
કિરીટભાઈ, મહત્વનો પ્રશ્ન જે છે કે વીસ દિવસનો ટાઈમ જ મળ્યો છે આપને, બે મહિનાથી પ્રચાર જે છે તે ગોપાલ ઇટાલિયાએ શરૂ કરી દીધો છે, વીસ દિવસની અંદર લોકો સુધી પહોંચી શકાશે?
અમારી સીટ છે એ બધા મને જાણે છે. મારે કોઈ અગાઉ પ્રચાર કરવાની કે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા અત્યારે ગામે ગામ એ પોતે ધારાસભ્ય તરીકેની ચૂંટણી લડી રહ્યા છે અને આ લોકોએ તો જ્યારે ચૂંટણી નથી ડિક્લેર થઈ ત્યારથી ઉમેદવારી છે, એટલે એમની પાસે બીજું કંઈ વર્ક ન હોઈ શકે, એટલા માટે ગામે ગામ ફરી અને ગુમરાહ લોકોને કરતા હતા. પરંતુ આ બધું અમારા માટે ક્ષણિક છે, કારણ કે લોકો અમને અહીંયા ઓળખે છે. પંદર વર્ષથી અમારું અહીંયા વાવેતર છે. દરેક ગામે ગામ નાના મોટા કંઈક કાર્ય કામો અમે કરેલા છે, એટલે લોકો એ અમને અમારા પર સંપૂર્ણ ભરોસો મૂકવાના છે.
કિરીટભાઈ, એક નિવેદન આપનું હતું જ્યારે તમે કદાચ સભા કરી ત્યારનું હશે, પેરિસ જેવા રોડની વાત થઈ રહી છે કે પેરિસ,
તમે અહીંથી આ જે આપણે વિજાપુર ગામ છે ત્યાંથી સોડવદર ગામ જાઓ, ત્યાં જે સીસી રોડ બન્યો છે, વાડીનો રસ્તો છે, તમે જોઈ આવો એટલે તમને રોડની ક્વોલિટી ખબર પડશે.
જી જી,
મારો કહેવાનો ઇન્ટેન્શન એવો છે કે જે રોડ રસ્તાના કામો બાકી છે એને મંજૂર સાહેબે કરી નાખ્યા છે, પરંતુ એ કામોનું જમીન ઉપર ઇમ્પ્લિમેશન થાય, એ સારી ક્વોલિટીના વર્ષો સુધી ટકી રહે એવા રોડ રસ્તાઓ બનાવવા માટેની હું એક જનતાના પ્રતિનિધિ તરીકે તકેદારી રાખીશ.
પરંતુ gopal italia જે છે આને મજાકમાં લઈ રહ્યા છે, વિડીયો બનાવીને લોકોને વાયરલ કરી રહ્યા છે કે જે શ્રીરામ ચોક જે ભેસાણનો હતો ત્યાંનો એમણે એક વિડીયો વાયરલ કર્યો અને કહ્યું જુઓ પેરિસ જેવા થીગડા.
એ લોકોને પણ હજુ ક્યાં હું ચૂંટાયો છું, હજી તો ધારાસભ્ય બનું પછીની વાત છે ને આ બધી.
હા
અને એ તો એ લોકોનું કામ જ છે વિડીયા બનાવવા, ગમે ત્યારે ગમે તે જૂઠું બોલવું, રોજ રોજ નવા આક્ષેપો કરવા. નરેન્દ્ર મોદી સાહેબ કે જેનું અત્યારે વૈશ્વિક નેતૃત્વ છે એની સામે પણ અપશબ્દો બોલવા, આ એમના સંસ્કારો છે. અમે તો સંયમથી એક સંસ્કારી ખેડૂતના દીકરા તરીકે લોકોની સાથે અમારે શું કરવાનું છે આઠસો દિવસનું એનો રોડ મેપ તૈયાર કરી અને લોકો વચ્ચે જઈ રહ્યા છીએ. હું તો આ તમામ મત વિસ્તારમાં એક લગભગ છેલ્લા દસ વર્ષથી સંકળાયેલો છું. ગામે ગામ બધા મને ઓળખે છે અને મને વિશ્વાસ છે કે આ વખતે ખૂબ જ મોટા માર્જિનથી અમે જીતી જીતવા જઈ રહ્યા છીએ.
કિરીટભાઈ, આપનું નિવેદન જે છે, gopal italia છે, પ્રવીણ રામ છે, ચૈતર વસાવા છે, જેઓ અમે હમણાં પ્રવાસ કર્યો બધા સાથે મળ્યા, તેઓનું પણ એવું કહેવું છે કે આપ જ્યારથી પ્રચાર કરી રહી છે ત્યારબાદ વીસ દિવસ માટેનો જે સમય તમને મળ્યો અને હવે કેબિનેટ મંત્રી હોય, પ્રવક્તા હોય, તમામ ભાજપ જે છે, ગૃહમંત્રી હોય, મુખ્યમંત્રી હોય, તમામને અહીંયા ઉતારી દીધા છે અને ક્યાંક ને ક્યાંક ભાજપ ડરી રહી છે આપથી, એટલા માટે હવે પ્રચાર કરી રહી છે આ રીતે.
કોઈ અમારી લડાઈ એની સાથે છે જ નહીં, અમારી લડાઈ કોંગ્રેસ પાર્ટી સાથે છે. કોંગ્રેસના મોટા ગજાના આગેવાનો અત્યારે જે ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીની લડાઈ એ કોંગ્રેસ પાર્ટી સાથે છે આ સીટ ઉપર. અને તમે જોયું હશે કે આ કોઈ પેટા ચૂંટણી ગુજરાતમાં પહેલી વાર યોજાતી નથી. ઘણી પેટા ચૂંટણી હમણાં યોજાઈ, આની પહેલાં પણ યોજાઈ, ત્યારે બધા નેતાઓ પોતાના અનુકૂળ સમયે ભારતીય જનતા પાર્ટીના વર્ષોથી કાર્ય કરતા રહ્યા હોય તો કોઈ કાર્યકર્તા ચૂંટણી લડતો હોય તો એને આશ્વાસન આપવા માટે, એના પીઠ ઉપર હાથ મૂકવા માટે એ જતા હોય છે.
કિરીટભાઈ, આ વખતે માહોલ જે છે તે કંઈક બન્યો છે ચૂંટણીનો. ગુજરાતભરની અંદર આ વિસાવદરની ચૂંટણી જે છે તે જોવાઈ રહી છે. અહીંયાથી બે હજાર સત્યાવીસનો શંખનાદ જે છે તે ફૂંકાવાનો છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
અહીંયાથી એટલે આ તો સીટ છે, આ તમે જોયું હશે, તમે ગામડે ગામડે સર્વે કરાવો, અમુક ગામ સિવાય તમામ ગામોમાં ભારતીય જનતા પાર્ટીનું એક લહેર નહીં પણ આંધી છે આ વખતે. બધાએ મારા ઉપર અને ભારતીય જનતા પાર્ટીના અમારા શીર્ષ નેતૃત્વ ઉપર અને દરેક ગામે ગામ વય વૃદ્ધ અમારા વડીલો હવે એવું જ કહી રહ્યા છે કે હવે અમે થાકી ગયા છીએ, અઢી વર્ષ માટે અમારે ભાજપનો ધારાસભ્ય ચૂંટી અને અમારે જોવું છે કે કેટલા કામ કરે છે, અને હું એમાં બધાના એમાં હું ખરો ઉતરીશ.
ખેડૂતોનો પ્રશ્ન મોટી વાત કરીએ તો ખાતરનો છે, ઇકો સેન્સિટિવ ઝોનનો છે. કિરીટભાઈ આ પ્રશ્નને કઈ રીતે જોઈ રહ્યા છે?
ખાતર છે, આજે ચારસો પચાસ ટન ખાતર આજે રેન્ક આવી છે જીએસએફસીની, ચારસો પચાસ ટન ખાતર જુનાગઢ, visavadar, ભેસાણને મળવા જઈ રહ્યું છે. આની પહેલાં પણ અમે ખાતરની શોર્ટેજ હતી ત્યારે પણ રજૂઆત કરી અને ખાતર ના બધાને જ રેગ્યુલર છે, રેગ્યુલર છે.
એટલે આ ચૂંટણીના હિસાબે આવ્યું એવું તો નથી? બરાબર, ઓકે,
અમારી મંડળીઓએ જે ડિમાન્ડ કરી હોય, પૈસા ભરેલા હોય, એમને ખાતર હમણાં મળી જશે.
હા
આજે રેન્ક હમણાં ડિસ્ટ્રીબ્યુશન ચાલુ થઈ જશે. આખા જુનાગઢ જિલ્લા નહીં, આખા ગુજરાતમાં એવું છે. ચૂંટણી તો આજે છે, પરંતુ અત્યારે ખેડૂતોને પણ એની જરૂરિયાત છે અને એટલા માટે અને આ બધા મુદ્દા છે એ તો સરકારને ઇકો સેન્સિટિવ ઝોનની વાત કરું તો એ સુપ્રીમ કોર્ટનો આખો મુદ્દો છે. અને મને તમારે આજે હું તમારા માધ્યમથી કહેવા માગું છું કે ઇકો સેન્સિટિવ ઝોન બાબતે આ લોકો જે આંદોલન કરતા હતા એ બધાને હું જવાબ આપવા માગું છું કે ઇકો મારે તો ચૂંટણી હમણાં લડવાની થઈ, ઇકો સેન્સિટિવ ઝોનમાં મેં સરકારમાં રજૂઆતો કરી, પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એરિયાને રેવન્યુમાં તબદાલ કરવા માટેના અમુક ગામડાઓની સરકારે મંજૂરી આપી, સુપ્રીમ કોર્ટમાં ગયા છે. અને ઇકો સેન્સિટિવ બાબતે આ વિસ્તારમાં કોઈએ હાઈકોર્ટમાં અપીલ કરી હોય તો કિરીટ પટેલે કરી છે.
બિલકુલ. સામ દામ દંડ ભેદની નીતિ ભાજપ અપનાવી રહી છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે કે ચૂંટણી જીતવા માટે જે
ના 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 અમે સંયમથી, તમે જોયું હશે, તમે હમણાં મારી સાથે ગામડાઓમાં છો, બધા અત્યારે ધોમધકતા તાપમાં ખેતીની સિઝન છે, છતાં પણ અમારા ખેડૂત ભાઈઓ બહેનો ધોમધકતા તાપમાં ઉત્સાહથી આવકારવા માટે પધારી રહ્યા છે. આપણે જે ગામમાં ગયા એ ગામ ભારતીય જનતા પાર્ટીને બારસોથી વધારે લીડ આપવાનું છે.
બરાબર. હા, જે હમણાં સોરી visavadar ની અંદર હમણાં gopal italia police station ગયા હતા અને એવું કહ્યું કે અમારી જે સભાઓ થઈ છે તે કરવા નથી દેતા, જે નાસિરભાઈ નેતર જે છે કિરીટભાઈના માણસ છે તેમના દ્વારસો પથ્થરમારો કરવામાં એવા આક્ષેપ.
મારા કોઈ માણસો નથી, કોઈ એવા જ નથી પથ્થર મારવાને એવું થયું હોય તો એના ફૂટેજ લઈ અને પોલીસ કમ્પ્લેન કરે. અમે કોઈ એવી રીતે બધા લોકશાહીમાં બધાને ચૂંટણી લડવાનો અધિકાર છે અને વિશ્વાસથી લોકોને સાથે રાખી અને લોકો આ બધો અધિકાર લોકોનો છે, મત લોકોએ આપવાના છે. અમે કોઈ પાર્ટીને ડિસ્ટર્બ કરવા માંગતા નથી. અમે અમારું કામ કરી રહ્યા છે. જો આ ખાતરની ગાડી જોઈ લ્યો.
જી.
એટલે અમે કોઈ પાર્ટીને ડિસ્ટર્બ કરવા માંગતા નથી. બધા આવે, બધાના કાર્યકર્તાઓ આવે, પોતાની વાત રજૂ કરે અને જનતા જનાર્દનનો ચુકાદો છે એ સ્વીકાર્ય કરે.
જયેશભાઈ રાદડિયા જે છે જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય, તેમને મહત્વની જવાબદારી જે છે તે આપની સીટની સોંપવામાં આવી છે, કેટલો વિશ્વાસ?
જયેશભાઈ મારા મોટા ભાઈ છે. અમે બંને નાનપણથી સાથે ભણી ગણીને રાજનીતિમાં આવ્યા છે અને જયેશભાઈને જવાબદારી સોંપી છે. પોતે પણ અત્યારે ગામડે ગામડે ફરી રહ્યા છીએ અને દરેક જયેશભાઈના સેવાકીય પ્રવૃત્તિ પાછળ હું ક્યાંક ને ક્યાંક મદદરૂપ થતો હોઉં છું. અને ઓબ્વિયસલી નાનો ભાઈ ચૂંટણી લડતો હોય એટલે મોટો ભાઈ મેદાનમાં આવે.
વિજાપુરની અંદર તમે ચૂંટણી સભાની અંદર મિટિંગની અંદર તમે એવું કહ્યું કે જે પ્રમાણે આધાર કાર્ડ જે છે તે ઘણા લોકોના અહીંયાના નથી, કોને આવા ટાર્ગેટ કરી રહ્યા છો?
ઘણા બધા દાખલા તરીકે સોળ ઉમેદવારો છે. સોળ ઉમેદવારોમાંથી પાંચ ઉમેદવારો જ આ મત વિસ્તારના આધાર કાર્ડ ધરાવે છે, જેની સાત બાર આઠ અહીંયા હોય કે કોઈની જમીન અહીંયા હોય, બાકી બધા બહારથી આવ્યા છે. હવે આ કાંઈ થોડું કંઈ છે, હવે સુરતથી ને ઓલપાડથી ને બધા અહીંયા, કોઈ બોટાદથી, ભાવનગરથી, કોઈ ગાંધીનગરથી બધા અહીંયા પક્ષમાં ફોર્મ ભર્યા છે, તો એનું કાંઈ અહીં કોઈ ઓળખતું નથી. કોરોના જેવી મહામારીમાં અમે અહીંયા બધાને મદદ કરી છે. પિસ્તાલીસ દિવસ સુધી જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં અમે રસોડું ચલાવી અને અમારા મત વિસ્તારના દર્દીઓની સેવા ચાકરી કરી છે. તાઉતે વાવાઝોડું આવ્યું ત્યારે થાંભલા બધા પડી ગયા હતા, ત્યારે ખેડૂતોને પશુઓ માટે પીવાના પાણીની સુવિધા નથી, ત્યારે અમે રાજકોટથી જનરેટર મગાવીને ગામડે ગામડે પાણીની વ્યવસ્થા કરાવી છે. એટલે બાકીના લોકો અહીંયા આવ્યા છે, ભલે આવ્યા, લોકશાહીમાં અધિકાર છે ફોર્મ ભરવાનો, અને પાછા ઓગણીસ તારીખે સાંજે અહીંયા ટ્રાવેલ્સો બધી સુરત ને બધે જાય જ છે, બાકી વયા જશે.
કૌભાંડના આક્ષેપ થયા છે, કઈ રીતે જોયું?
કોઈ પાયા વિહોણ આક્ષેપ છે એવું કોઈ, હું ખેડૂતનો દીકરો છું, પરસેવાની કમાઈથી ભણી ગણી અને આગળ વધ્યો છું. એવા તમામ આક્ષેપો પાયાવિહોણા છે. જુનાગઢ જિલ્લા સહકારી બેંકમાં હું ચેરમેન બન્યો એના માત્ર બે જ વર્ષ થયા છે. જૂના જે બે હજાર બારથી કાંઈ જે કાંઈ હતા એના ઓડિટ કરાવી અને આ બધું અટકાવવાનું કામ બે વર્ષ પહેલાં ફરિયાદ થઈ ગયેલી છે. આ તો હું ચૂંટણી લડવા આવ્યો, આ બધા બે અઢી મહિનાથી ચાર મહિનાથી અહીંયા રખ રખડે છે, ક્યારેય કોઈ વાત ખેડૂતોની ચિંતા કરી નથી. આ તો હું લડવા આવ્યો એટલે આ બધા મુદ્દા ઉઠાવે છે. જઈને ગીર સોમનાથ ખેડૂતોની ચિંતા હોય તો પોરબંદરમાં જાય, એટલે બધા પાયા વિહોણી બાબત છે.
જીત જીતનો કેટલો વિશ્વાસ?
હંડ્રેડ પર્સન્ટ પચીસ હજાર, આજની તારીખે પચીસ હજારથી વધારે મત ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આ જીતી રહી છે ચૂંટણી. દિન પ્રતિદિન હજાર બે હજાર વોટ વધતા જશે અને અકલ્પનીય પરિણામ આવશે.
બિલકુલ. તો આ હતા આપણી સાથે કિરીટભાઈ. તેમણે પણ કહ્યું કે જે પરિણામ આવવાનું છે અકલ્પનીય છે, પરંતુ વિસાવદરની ભેસાણની તમામ જનતાઓ જે આ વિસ્તારની છે, હવે આખરે કોની ઉપર કળશ ઢોળે છે અને કોને તાજ પહેરાવે છે તે પણ જોવું રહેશે.